ખેરાલુ તાલુકાના સરપંચોએ ભેગા મળીને લોકપાલ વિરુદ્ધ જ આવેદનપત્ર આપી દીધું. ચાચરિયા ગામે મનરેગા કૌભાંડમાં તપાસ મામલે રિપોર્ટ આવતા આરોપો લગાવીને આવેદનપત્ર આપ્યું. ખેરાલુના ચાચરિયા ગામે છેલ્લા કેટલાક દિવસથી મનરેગા હેઠળ ચાલતા કામોમાં કૌભાંડની લોકપાલ દ્વારા તપાસ ચાલતી હતી, જેને લઈને તપાસ બાદ રૂપિયા 8 કરોડના કૌભાંડનો રિપોર્ટ સામે આવતા ખેરાલુ તાલુકાના સરપંચોએ ભેગા મળીને લોકપાલના રિપોર્ટ સામે જ સવાલો ઉઠાવીને એક તરફી તપાસનો આક્ષેપ લગાવી ખેરાલુ મામલતદાર, પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી લોકપાલની નિમણૂક રદ કરવાની માંગ કરી છે અને જો નિમણૂક રદ કરવામાં નહીં આવે તો આગામી ચૂંટણીનો બહિષ્કાર કરવાની પણ ચીમકી આપી છે.
શું નામ તમારું?
દિનેશભાઈ ચૌધરી.
દિનેશભાઈ, અહીંયા પડી છે.
તો સાહેબ, મામલતદાર પ્રાંત સાહેબને અમે અને ડીડીઓ શ્રીને અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર એટલા માટે આપીએ છીએ કે લોકપાલ સાહેબે ખેરાલુમાં તપાસ અને ચકડી મચાવી છે અને જ્યારે અમે સરપંચોની ચૂંટણી નથી થઈ એના પહેલાં એમને ઓબાનું કંઈક નીકાળ્યું હતું અને અધિકારીઓ પર આક્ષેપ થયા, તો ત્યાર સુધી અમે કંઈ અમારે લેવા દેવા નહોતું, પણ આજે અમે સરપંચ તરીકે ચૂંટાઈને આવ્યા પછી એમને તપાસ કરવા આવતા હોય ત્યારે સરપંચશ્રીને પણ જાણ કરતા નથી અને ગામમાં એક તરફી તપાસ કરી અને પેપરમાં એ ગામના સરપંચશ્રીને બદનામ કરવાનું કામ અને ખેરાલુ તાલુકાના સરપંચશ્રીઓને કે પંચાયતોને બદનામ કરવાનું જે 8 કરોડનું લખ્યું છે એટલું તો કામ પણ નહીં થયું અને 8 કરોડનું કૌભાંડ એમ કરીને જે પ્રેસ not આપી છે એના અમે લોકપાલસિંહનો વિરોધ કરીએ છીએ, કારણ કે લોકપાલસિંહ ખેરાલુમાં માનસિકતા એમની ગમે તે હોય, કારણ કે તપાસ અને કામ ન થાય અને વિકાસ અટકે એવું ઈચ્છી રહ્યા છે. એટલે અમે આવેદન આપી અને સરકાર સાહેબ શ્રીને વિનંતી કરીએ છીએ કે આ ફરીથી લોકપાલની નિમણૂક ના થાય એવી અમારી વિનંતી છે. જો એ થાય તો સરપંચની મિટિંગમાં એસોસિએશનની એવો નિર્ણય કરેલ છે કે ગામો ચૂંટણી આગામીમાં સરપંચશ્રીઓ ભાગ લેશે નહીં.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.